પાંચસો માં બે, પાંચસો માં બે, પાંચસો માં બે. બોલો ભાઈ.
પાંચસો બે.
હા, પાંચસો માં બે.
તો
બોલો, ઠીક અમે હા
એક હારી ને કા જેણી બે ગમી.
ભાઈ, બે આડી પેકિંગ કરવાની. એ ભાઈ, શું કરો તમે?
પાંચસો બે તો આલો તમે.
એ તો હાડી આલે કો બૈરો હાથી ના હાલતા અમે તો.
મારે તો બહેરો હાથી જોવી.
અલે બૈરો હાથી, અલે ભાઈ તું બહાર જે ભાઈ નીકળજો કાકા, નહીં વેચવી અમારે તો હેડવાન કરો. હવે તો ખાલી પાંચસો હાડીઓ બે હાલવાની, પૂતળો હાથી થોડી હાલવાની વાત કરો.
મને તો હારી ગમી જો પાંચસો બે.
હા તે
લઈ જવું ઉપાડી.
એટલે પણ કાકા તૂટી જશે ને હાલવાની. હેડો તમે હવે.
હાલવી નહીં?
નહીં હાલવાની. એ તો બીજા કોઈ દુકાનથી લેજો રી. હાડી લેવા આયા. હેડો.
જોવો હેડો ઝટ હવે.
મોરબી થી આવવાનું જોવો ને હવે પેલા લાડા આગળ લાવો તે કે મારે જો હાડીઓ જોવો
એ લાડાને લાવો લાડાને.
જોજે જોજે, આ તમારી માટે થોડી સારી લાગે એવી આપણને બતાય.
હોય.
જો
તાર ભાઈ હાડી બેસશે ને આવી લાગશે. બરાબર છે તો આવી હાડી છે.
એટલે એવી લાગશે બૈરી.
આવી લાગશે પહેરશે.
ડોશી ડોશી બૈરી.
પણ એ તો બોખી એમને આવી શું લાગશે?
તો લાલી લિપસ્ટિક કરશે ને એટલા કેવું ના પડે નથી બોકલી વિવણ ને ક્યાં
એટલે અમે સમજી ગયા.
સમજી ગયા તમારી વાતો મેં તો હવે.
લો ગમાડો હળો.
ચી લેવી હે?
ત્રણ લેવી પડશે ત્રણ.
ઓય
પણ મારે તો એક જ ડોસી લેવી છે. આ લઈને તો ઝઘડો નહીં થાય.
એ તો ફોટો આવે ઉપર હું ડોહા તમે એક તો લેવાની હે.
આ હાડીની વાત છે, હાડી હોય.
તમે કોઈ ત્રણ લેવી પડશે, મારે તો એક ડોસી પર લડાઈ થાય.
આ ગમો તમોન?
ના, હારી ગમે, આ ફોટો નહીં ગમતો.
એટલે ફોટાની વાત હાડી ગમાડી દો, હાડી
હા
હા, હારી મને ગમે
ગમાડો તમે.
ઓમ, હા આ ઓમ જુઓ.
છે. હા,
ગમા હાડી.
હા, ફોટા ઊંધા કરજો, ફોટા ઊંધા કરો, ફોટા ઊંધા કરો.
ઊંધી મિલજો, ઊંધી મિલજો.
ચી ગમા બાપા તમને મય કલર પસંદ કરો હેડો.
હાડી તારી બાયને ગમાડવાની છે, નવી બાયને.
પણ ડોશી તમારી હે તાણે
તો ડોશી તમારી. આમ જોઈએ તો હશે કે
ડોસી જોઈ પણ નીચો જોઈ ડોસી.
કને જોઈ તા?
તો આ કાકા આ પેલી લાવજો હમણાં.
આ તો વટગાડીઓ જોવા જોતું.
આ ઉંમરે જે હોય ઓઢાડવાનું કરવાનું હોય, ગમાડવાનું
તાણ
એ તો ડોશીને દોસ્તો છે ને હાડી હાડી કરી જાય.
ના હોય.
અરે પણ મારે દોત ચોસી તારે.
હા, લ્યો કરી છે કે અમે લ્યો રી હવે
આ એક લઈ લો, એક તો ચાલશે ને આપડે.
ત્રણ લેવાની.
ત્રણ જુએ.
ત્રણ લેવાની છે.
એક પાટા બેહે એ દાડે, જોણ આવે એ દાડે, અને એક સેવ ભરાવે એ દાડે.
હા હા, એટલે એને ત્રણ હાલવાની છે,
હા, ત્રણ હાલવાની.
ત્રણ જ આલવી પડે ને.
ત્રણ હાલવી પડે.
હા,
આ લગન માટે આરી લઈ લો.
નહીં ના લે.
જોરા ડોશી જેવી લાગશે, આમ લાગશે.
આવી લાગશે ડોશી.
જી તકશે હાડી હોય જે તકશે ને.
ખાલી બીજી હાડી લાવો છે. લાલ કલરની હાડી ઉતારો.
હમ મેં તો જોઈ છે બોકલી વેહોણ ચીવી લાગે.
એ નહીં, એ નહીં, પેલી પેલી લાલ કલરની સકે શંભુજી આ લ્યો રી લે.
હારી લ્યો રી.
જી જુઓ.
બોની કિંમત શું છે?
તેરસો પચાસ.
તેરસો પચાસ. આ પાલનપુરનો આ બધે ફર્યો, બધા છે ને અડધું કેમ કે છે? બીજે હું અમારી જોયું ને તો આના છવ્વીસો કીધા હતા.
એ તમને ડોહો જોઈ નિમકી.
સમજા?
આ ઉંમરે પહેરવા મળ્યું વળી.
અને બાપા માં બાયડી માટે નહીં લેવાની આવી આડી?
તાર બાયડી માટે તો આવી ના લેવાની. કે હાવું ને હોવ એક જેવી લાગે.
તારી તે ડોહા તારે બાયડી શેતી મેં એટલે તારે બાયનું કરતા બાયના માટે હાડી લેવાની છે હાલ.
હા તો એ લોરી એવી ત્રણ લઈ લો. અને આ પેલું નીચે પહેરવાનું છે ને, આ શાનું છે?
નહીં, સાડી જ છે.
સાડી છે આવી જાડી.
હોવે, કોટન છે.
ના આપણે તો આવી લો.
આ રાખો.
આ રીતે રાખો, અમને ત્રણ પીસ લ્યો રા.
હા હારી હારી
હા
અલગ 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 કલરના ત્રણ લેવા માંથી
મેં તો જોઈ છે તમારું બોખલી વેવણ.
હા હા, ના એ લો
નક્કી ફાઇનલ.
Final final.
હવે ત્રણ પીસ લઈ લઈએ ને અલગ અલગ કલરમાં જોડતા.
હા હા હા, અલગ અલગ.
શેઠને કહી દો બિલ બનાય અને બોધીને રાખે.
જો એક આરી એક આરી ટપકો વાળી.
હા
ના ના ના, આ એટલે આ રીત ત્રણ
અરે આરી આરી
આવી જ આવી જ આવી ત્રણ. આ નહીં લેવી. આ ઓમોની ત્રણ.
કલર અલગ.
આવી ઠેલી વાળી જ લેવી ત્રણ.
આરી વાદળી લઈ લો તે વાદળી જેવી લાગે એની.
હાડજો હારી.
બસ આ લાલમો રહી જા.
એટલે ઠેલીમાં ડુંગળી બટાકો ભરવો તો કોમ આવે ડોશીને ડોહાન બે નહીં. વાત કરો તમે
બરોબર, ફાઇનલ.
હા ફાઇનલ.
યાર.
પણ આ દુકાનવાળા ભાઈનો ફોટો લેજો. આ હાડીઓ બીજી લેજો, ઘરાક હોય આવી.
ભાઈ આપણા દુકાનનું નામ શું આપણે અને એડ્રેસ?
ખુશી સાડી, પંચરતન, પાલનપુર, પંચરતન, પી સત્તર.
પાલનપુર. ઓકે. હા હા
પી સત્તર પંચરત્ન પાલનપુર.
તો આપણે નક્કી
હા નક્કી.
તો તમે આ પેક કરીને રાખો.
આ ત્રણ સાઈડો લેવાની અમારે. દોડ.
થઈ ગઈ શૂટિંગ?
હા
બહાર નીકાળી. ભાઈ જુઓ મરવી, આપા હાડીઓ બધું લીધું, હવે ઓઢમણું થોડો બાકી લઈ લી.
જો લાડા, જો આ તમારા વેવણો માટે જેટલો ઓઢવણો લેવો હોય એને પસંદ કરીને લઈ લો આમાંથી.
વેવાણ એ વેવાણો બધી વેવાણ હાલવાના છે.
વેવણનો તો આલવો પડશે કે તો ચોલ્લો લખાવશે એટલે.
તે હવે પહેણવું હોય તો ડખો કરવો પડે.
હા
એટલે પેલા પૈડા જાણે આલ્યા તો હવે ફેર હાલવાનો.
પેલા કોઈ નતું. દસ વખત પહેણો તો દસ વખત આલવો પડે.
તો તમે
અલ્યા દસ વખત કોણ પહેણાવે?
તાણ
આ બાયડી ફરી નહીં લાવતા?
હા આ તો છોકરા બદલે એને આગું નહીં થતું એટલે લાવવું ભાઈ.
બાયડી ફરી લાવો કે? પણ તોય ફરી જ લાવો કે?
હા હાલવા પડે.
હા તો ફરી ઓઢમણે આલો પડે. તાણા તમારે બોખલી વેવણ છે ને મેં જોઈએ તે ચિંતા મત કરો, લેવાન કરો.
હા સારી છે.
ઓવે તમારે એકાંદર વસૂલ જ છી.
એકાવન હજાર વસૂલ.
એકાંદર વસૂલી બોખલી વેવણના તે પસંદ કરો.
પણ ડોસી ફેર એકાવન હજાર લઈને બીજે ના જતી રહો.
એટલે આ ડોહા ન જાય લે.
હા
એ તો મારી જવાબદારી લીધી તો તમારી.
આ બે બોધા પેક કરાવી દી.
બે બધા લઈ લો.
તમારે હગો કેટલો ઈ?
હગા તો તમે બધા હગા.
એમ ના
હા
તમારો હગો.
મારા હગા તો મોઢે નૂતરા જેટલા આવશે એમ
ના નુતરે કેટલો આવશે?
હા હા નૂતર યાર
ઉતર્યા એ તો ત્રણસો ચારસો તો આવશે.
હા તો એટલો લેવો પડે, ચારસો તો લેવો જ પડે.
હા તો એટલા લેવા પડશે કે
હા એટલા લેવા પડે ને.
હોવે,
ત્રણ ચાર બોધા પેક કરાવી દી.
હા કેટલી કિંમત સાહેબ
અઢીસો રૂપિયા
બધાના?
બધા એક ના
એટલે બધા ના આવડું.
એક ને એક ને
હા,
બધા ના હોય. હા, બધા ના.
આવડી મોટી દુકાન છે તો બધાના.
તમારા કોમની વેવણો આવશે.
એટલે પણ ડોસીને રાખવાની કે વેવણ ના રાખવાની?
એ નક્કી કરો પેલા. હવે
હા, તમારે કોમની વિવરણ આવશે, મારા ઘરમાં ઝઘડો ના થાય.
તમારે હાળીઓ આવશે, તમારે બહેરી આવશે, તમારે કાચી આવશે, બધું નહીં લેવું પડે ઓઢમણું.
બહેરાન તો જુદું લેવાનું હોય ને.
એ તો લીધું જુદું તો.
હા
હમ હવે તમે લો, આ પસંદ કરો, આમાંથી જે લેવાની લઈ લો.
ભાઈ, એ તો તમે હાથી શું લેવા લાયા?
જો હે હાથી
આમાં તમે બધા હાથી છો.
ચો
હાથી તો નહીં, પણ તમે બધા હાથી આ તમને ગમે લો.
પણ અમે હાથી અમે હાથી જેવા લાગો તમને?
એટલે પૂછડું નહીં એટલો ફેર છે ને, તો હાથી તો આયા હો.
આ એ વાત છોડો, આ કાળિયાનું કરવા હાથી લાયા છો?
વળી કે હાથી આયા એ
એ હોઢાનું ખબર પડે, હાડીઓમાં બાડીઓમાં તો લઈને આયા છો.
પણ એ બધા અમારા હાથી શીખો કે આ જો આ મારા છોકરાને થા પછી એને કોક હાલ છે.
હોભળો, હા હોભળો, ઘણું બોલો મત. હું હાલ જોઉં તો મારે મળે વેત પડે એ વખત જેવું જેવું લઈ જાવ, મને ખબર ન પડે.
તન તો
આ ટ્યુબ લાઈટ ના અજવાળા તારા દોધ દેખાય, ખાલી કોઈ દેખાતું નહીં.
એ તો બધું જ દેખા પછી તો. એ તો તું વાત છોડ, બોલે
એ લેબુજી,
તો અમારે ફોન
કમ્પ્લીટ થઈ જાય.
હવે આ કાળિયાર કોણ હાલવાનું હે?
તો અમે મારા પટી જાય
એ તે લડો પછી પેલા ઓનો કરી દો.
એ ભાઈ હાલ લડાવા આયા તમે બે.
તા
તો લડાવવું પડે તાન થોડું, તાણા તો જોવામાં આવશે.
હમ
તે તમને બધાને ગમે એ લડું ઓઢમણા.
શું અમન તો ગમેલું જ છે, પેક કરાવવાનું કરો હેડો. હજી તો લેવાનું ખાશું, પેલો સૂટ લેવો પડશે, બૂટ લેવા પડશે,
હા તમે લેવા કરો ખાલી.
હા,
સૂટ ને લીધું કે હવે ખાલી ઓઢમણો બાકી હતો.
એ બધું તમે પેકિંગ કરાય કરાય આવે વળતું લેવાને જવું પડે
બધું પેકિંગ કરાય, વળતું લેવા નહીં જવું પડે.
હા તો પેલા ડીજે વાળા ઓર્ડર આલવો પડશે કે.
તાણે.
અને બીજું કઈ લેવાનું હવે ખરું? દાળ બાળ વરિયાળી બરિયાળી
એ બધું બધું આવી ગયું તો પેકિંગ આર્યું છેલ્લું
એ તો બધું તમે ખાલી આ લેવાનું કરો હેડો.
તમે તો ડોહા પહેરવાની ચિંતા કરો ને, બૈરું આવી જા તમારે.
બાકી છે.
બૈરું જતું નહીં રહે ને. અત્યારે ઓનલાઈનમાં ઘણું એવું થાય,
એ ડોહા તમારા પર જાય, બૈરું બૈરું રાખવું ગાઢવું એ તો કેવું.
ઓનલાઈનમાં આવે અને પછી જતું રહે.
તો પછી મારા બાપાને બૈરું જતું રહે તો મારું બૈરું જતું રે.
આ ઓનલાઈનમાં ભરોસા નહીં ભાઈ હવે.
હજી કે લાયા નહીં, લાયા મોરી જતું રે.
તારા બાપાને કે કે તારા બાય નવી લાવવી હોય તો હાડીઓ ગમાડો ફટાફટ.
પણ મેં તો કીધું ભાઈ
હા તું કે કોક કે તો મોને કે.
તે બાપા ગમાડો કે જલ્દી તમે, તમારા બૈરું આવે તો જલ્દી મારે આવે.
ગમે લોરી, પણ આ એમ નહીં એમ નહીં છોકરા તું સોનો રે, આ આપણો વન લઈ જાય કે અમારી કોઈ ઇજ્જત ના કરી.
લેબુજી જે કરવું કરો, પેલી બોખલી વેવણ માટે પડાપડી થઈ હે, જુવાની લાઈન લાજી કન તો.
તમારો નંબર નહીં આવે પછી આયા રહી જા.
ઓય
ના ના ભાઈ, તમને જે ગમે લો રૂ ભાઈ.
પેલા વેવાઈ એમ કીધું ઉસળિયું આવ્યું એટલે તો આજ ના જ, આજ તો પહેરા સવાર તો જોણ જોડવાની હે.
ઓવે
જોજો હો ભાઈ, તમે ઉચટી ઉચટી આ હરાદમાં લો છો, મારું બખાડું ના કરો બાપુ.
હરાદોમ તો સારું.
જાણે પછી જોજો હો ભાઈ,
હરાજ જેવી જાવ હરાદોમ.
હા
હમ
હજી બે બે પેક કરો પછી લાવવાને ઉપડાવો.
એ મંગા ઉપાડ. આ ઓય
હા લાવા હેડો.
હા હા માથા ઉપડાવો.
લાવો એક અમે લઈ લ્યો.
હા ઉપડાવો ખાલી.
પેલા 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 એ તો મોરબી
હા પેલા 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 ભાઈ પેલા ભાઈ એક વાર ઉપડાવો માથે.
પેલા મોરવી હો. ઓવે
હા
હા હેડો.
હું તો ઉપાડો, મારા વગર બોખલી વેવણ આવે ને આલે કોણ બૈરી હોય તો તાને
આ વાનો માથા ઉપાડે મંગા માથા ઉપાડે કે શેના હું આ શેના બીજો ભાઈ તમારો ભાઈ ભાઈ ભાઈના કુટુંબમાં
આવી લગન તો ગોણાય ગાવું પડશે પાછો તો.
એ તો રાતી વાત. હેડો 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 બાર હેડો. એ લાડા હેડો.
લાડા હેડો લાડા.
લાડા હેડો ખેડો, હાલ તો જબરા કૂદો હેડો.
એ ભાઈ રેબુ છે ઓને મોરી કરો કે તારું બૈરું કોમો પાહો મારે ને તે કોમો પાહો મારે કોઈ.
હા હેડ હેડ હેડ. એ મજા આવે ને ઉપાડવાની.
જુઓ બા, આપણે બધું લઈ લીધું બરાબર, તમારા માટે તો લઈ લીધું, તમારા વહુ બદલે બધો માટે.
હા, મારે
હવે આ પોપટ ને વહુ બદલે ડ્રેસ તો લેવો પડશે કે એ હવે આ શેઠ બતાવે તો આપણે પસંદ કરીએ.
ઓહો ઓહો. હા, પસંદ કરો
બતાવો શેઠ.
બોલો બા, તમારે કઈ ટાઈપના જોવે ડ્રેસ? એ કહો તો ખબર પડે.
ભાઈ. હવે તો મારે તો લેવા બધું લેવડાઈ ગયું. આ છોકરાની વહુને લેવાનું છે. છોકરા તારા ગમે.
મોટા ભાઈ, હવે મારા વાઈફ માટે પંજાબી ડ્રેસ બતાડો, પંજાબી.
પંજાબી.
ઓમ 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 ભાઈ યાર, ઓમ ઓમ ડ્રેસ
એટલે વાઈફ વાઈફ શું કરી ઈ? તાણ હઈ તાણ
હા, પંજાબી બતાડો.
છોકરી જેવી કાળી હે કે ગોરી એ બી વાત કરજો મને, એટલે એ રીતનો જ બતાવું હું તમને.
કેવી છે બોલ.
મારા વાઈફ એક વાસે બાડી છે.
એ બોલ
એક વાટે બાડી તો તમને રાણી કલર નો આલો જોરદાર લાગશે તમારા બૈરી
હા
હા, તો આપી દો.
ઉપર.
હા શેઠ, એ રીત
હા
હા, એ બા કલર ચાલે.
હા, છોકરાને ગમે, મને ગમ્યું.
એટલે બાને જો પહેરાવાના, છોકરાને પહેરાવાનો હે.
હા હા,
બાને બહેરી માટે નહીં લેવાનો, છોકરાને બહેરી
એવું.
તું જો તો તારા
માટે લેવાનો.
હા હા,
જોવા તારા બેરી માટે જો વગર
એમ ન એમ ન લે.
એ મંગા તારે બહેની વાત નહીં, આ ભાઈની બહેરી
જો તું જોજે.
હવે એને જોઈ કે ન છોડી?
એક આ બી રાણી કલર હો ભાઈ. હા, તને જે ગમે ને.
મોટા ભાઈ, આરે આપણે તો આરે પેક કરી દે.
એવું બાને તો પૂછી જો બા ગમ્યો કે નહીં તમારા વહુ
હા,
કોની કિંમત મારા વહુ માટે તો ગમ્યો, પણ
માટે.
બાની વહુને તો દોતે પડી જાય હવે તો.
યાર એવું હે,
બાની વહુનો ઢેર સારો ના લાગે હવે.
મારે તો મારા જેવી મળે ને હવે દોત વાળી ના મળે.
મળી જાય મળી જાય બા, તમે આજ બી હીરો જેવા લાગો, તમને મળી જાય.
હા, ના મળે, ના મળે. આ તો પરોણા આ છોકરા બદલે મને મળી, નહીં તો ના મળો.
અરે મળી જાય. એવું એમ?
આ વેવાણ ને વેવાય શું કે આ કોઈ કહેતા ના.
બરોબર બરોબર. હા હા.
વેવાય ને વેવાણ શું કે, પેલા વેવાય ને બહેરું લાવો, પછી કે તને છોડી આલીએ.
ઓહો હો,
એટલે તો અમારે લગ્ન કરવા પડ્યા.
હા, કે મારી છોડી એકલી કને આથી વાતો કરે, તેમાં તો આ વાંચીને તારે લગ્ન કર્યા મારા.
અને આમાં શેઠ જેવું એક જ જોન ચા પાછી એક જ મોઢે બે અંગાત.
એક એક
બે અંગાત. હા,
હા, એક જ મોઢ લ્યો.
જાય બાપ ને બેટો જોડે લગન કરે.
હા, હારું જ છે કે
તમારું તો કોમ થઈ ગયું બા, મારું કોમ થઈ ગયું, મજા આવી.
હા, જબરદસ્ત મજા આવી ગઈ, મજા આવી ગઈ. હા, અને આની કિંમત કેટલી?
કિંમત ઓની હે બા ત્રણ હજાર રૂપિયા,
તું ભાઈ હા,
હા
બરોબર. પણ આપણા દોસ્તી હારી થઈ ગઈ, તમે પૈણો હો, તમારા છોકરો પૈણો, એટલે થોડા વ્યાજબી લઈ લેવું, બરોબર.
હા હા હા
એટલે આપણને ખુશી હે,
આમ કેટલા?
હા હા.
મોટા ભાઈ છે એવું ખબર હે, બાપ બેટોય થોય એક મેલામાં પડી એટલે હાડું થાય.
બરોબર. ઓહો,
જબરું કર્યું ના કર્યું?
જબરું પાછું.
તો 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 થોડા હજી ઓછા કરવા પડશે.
ચોખ્ખી વાત એમ તો ચોખ્ખી વાત એક જ છે, બંને એક જ કંપનીમાંથી લૂંટાવાના છે.
આ તો બહુ મોટી વાત યાર.
એમ નહીં,
આ પેલો હવાય લૂંટોણાય.
એક જ એક જ એક જ કંપનીની બ્રાન્ડ આવવાની.
ઓહો,
લૂંટાવાનો સવાલ નહીં, પણ મને ટેન્શન એક થાય કે ઓનલાઈનમાં જતું રે, લફરું થાય.
ના જાય ના જાય, આપણે ઓફલાઈન જ રાખવાનું, ઓનલાઈન લાવવાનું જ નહીં.
આ ઓફલાઈનમાં છેતરી જાય મારા બેટા. હા, તમે છે ને, મને એક તમારું દુઃખ થયું મનનું.
બોલો બોલો.
બીજે અમે પૂછ્યું ડબલ બોલ્યા, તમે અડધું જ બોલ્યા.
તો તમે ડબલ આલો,
હા, એવું કરો. આપણે તમારી દુકાન હાઈ ફાઈ છે.
બૈરું ડબલ લાવવાનું, બૈરું ડબલ નહીં લાવવાનું બા, તમારે લાવવાનું, તમારા છોકરાને લાવવાનું, એટલે પૈસા તમે ડબલ આલો.
હા હા હા. તમારું નામ ભાઈ?
મારું નામ તરુણ રાવ.
હા, તનુન રાવ.
હા,
ભાઈ, આ દુકાન સારી છે.
તમારા દુકાનનું નામ મોટા ભાઈ?
મારા દુકાનનું નામ છે ભાઈ દિવ્યા કલેક્શન, પંચતર માર્કેટમાં આવેલી છે, પાલનપુરમાં, બનાસકાંઠા.
હા,
તેમ કહું તમારા છોકરાને ખબર ના પડે, ઓઠો તમે ડ્રેસ લઈ લો.
વાહ,
અરે આ પછી બદલાઈ જાય ડોશીનો ને બેનો.
હા, હું તમને વન પીસ આલું જોરદાર. ઓમે હાપડી જો, હાપડી જો આલું, હાપડી જો.
મસ્ત બતાવશે તમને.
નાગણ જેવો.
હા,
હા હા, એવો જ એવો જ.
પણ ડોશી પછી દળમાં પેહી જા તો.
ના બે, તમે હાલો મોટા બા હાપો.
અને આ એક તો મારું નળિયા વાળું ઘર છે અને એમાં પાછી જો તેમ જો હોગું.
એ શંભુનાથ, શું તમે શી વાતો કરો?
ના ના,
તો એ ડ્રેસ તમારે સારા લાગે હવે બેઠીને વાત કરો.
હા, ભાઈ તો ડોશી બારે મારે ચો પહેરવા
એ દુકાન વાળો ગમે તે કે
આ તો બાલ ઓનલાઈન જમાના એટલે કહું હાપડી જેવો આલું તમને.
આપણે ગયો. પણ આ બોખું શરીર ને સીધું શરીર છે ભાઈ, આ જો કરાવવા વાળું
પણ તમને ખબર નહીં.
વાપરો, સવે ગયડું થાય, જીવ ગયડો થાય કદી ના
આ ડોશી જોઈને આયા ને.
ના થાય, ના થાય, ના થાય, ના થાય.
થાય. હું તો એમ કહું, તમારા છોકરો બૈરું બહાર જેલો હોય ને એટલે ડ્રેસ લઈ લો તમે તાર.
હા
બૈરા ડ્રેસ પહેરાય મસ્ત બુલેટ બાઈક પહેરાય ને આમ પાસે બાદ ભરાઈ દેવાની.
હા, પછી ગાયન ગાવાનું, પછી એમ
પણ બાના બુલેટ તો લઈ આલવું પડશે ને બધું
બાને બધું હે,
નહીં, પછી આવું,
એમ.
બાને તો હું નહીં
હા આવું પહેરાય પછી મારે ગાવાનું, ક્યાં ખૂબ લગતી હો બડી સુંદર દિખતી હો, ક્યાં ખૂબ લગતી હો
હા, સુંદર દીખતી હો,
એટલે તમારે લેવો,
બડી સુંદર દિખતી. પછી એમ કહું છોકરાની વહુ આવે મને હમદેલું મેલ હતો.
દીખતી હો. ના મેલે.
એટલે લેવો તમારે ડ્રેસ લેવાનો,
લેવડો ભાઈ, પેક કરો હવે.
ભાઈ પેક કર દો,
લેવાનો ડ્રેસ.
હા, પેક કર દો.
જી એંગલથી લાગી ભાગ હેડા હોય.
ના હોય, નહીં લાગતો, નહીં લાગતો.
પાંચસો માં બે, પાંચસો માં બે, પાંચસો માં બે. બોલો ભાઈ.
પાંચસો બે તો
હા, પાંચસો માં બે. બોલો, ઠીક અમે.
એક હારી ને કા જેણી બે ગમી.
હા ભાઈ, બે આડી પેકિંગ કરવાની. એ ભાઈ, શું કરો તમે?
પાંચસો બે તો આલો તમે.
એ તમે હાડી આલે કોઈ બૈરો હાથી ના હાલતા અમે તો.
મારે તો બહેરો હાથી તું બી
એટલે બૈરો હાથી, એટલે તું બહાર જે ભાઈ નીકળજો કાકા, નહીં વેચવી અમારે તો, હેડવાન કરો. હવે તો ખાલી પાંચસો હાડીઓ બે હાલવાની, પૂતળો હાથી થોડી હાલવાની, વાત કરો.
મને તો હારી ગમી જો પાંચસો બે લઈ જવું ઉપાડી
હાથી એટલે આપણા કાકા તૂટી જશે, નથી હાલવાની. હેડો તમે હવે, નહીં હાલવાની.
આલવી નહીં.
એ જો બીજા દુકાનથી લેજો રી, હાડી લેવા આયા. હેડો.
અમારી ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી. બોલો. તો લાઈક કરો, કમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુ મહારાજ કી.